જોશું સમાચાર વિસ્તારથી. લોકસભાની ચૂંટણીને લઈ હવે ધીમે ધીમે પ્રચાર અને પ્રસારના શ્રી ગણેશ થઈ રહ્યા છે, ત્યારે ભાજપના ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર mansukh mandaviya junagad પ્રવાસે આવ્યા હતા. લોકસભાની ચૂંટણીને લઈને હવે ધીમે ધીમે પ્રચાર મધ્યમ તેજ બની રહ્યું છે. બધા ઉમેદવાર પોતાના શક્તિ મુજબ મત માટે અપીલ કરી રહ્યા છે, ત્યારે ભાજપ ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી mansukh mandaviya જૂનાગઢના પ્રવાસે આવ્યા હતા. તેમણે જૂનાગઢના ઝાંઝરડા રોડ વિસ્તારમાંથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરીને ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા માટે મત માંગ્યા હતા. કેન્દ્રીય પ્રધાન ડોક્ટર mansukh mandaviya દ્વારા પ્રત્યેક ઘરમાં જઈને અહીં રહેતા લોકોને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી, તેમજ ભાજપ સરકારની ઉપલબ્ધિઓ મતદારોને રૂબરૂ મળીને સમજાવી હતી. ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત ભાજપ આગામી લોકસભાની ચૂંટણીમાં ખૂબ બહોળા પ્રમાણમાં અભિયાન થકી ચૂંટણીમાં જીત મેળવવા માટે આશાવાદી છે, જેની કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખભાઈ માંડવિયાએ જૂનાગઢમાં શરૂઆત કરાવી હતી.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. સમગ્ર ભારતમાં પાંચમી અને છઠ્ઠી તારીખે સ્થાપના દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. એના ભાગ સ્વરૂપે આજે junagad મહાનગર દ્વારા બૂથ નંબર બસો ને સાડત્રીસમાં ઘરે ઘરે જઈ અને ઝંડા લગાડવાના, માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું મેં હું મોદી પરિવારના સ્ટીકરો લગાડી અને નરેન્દ્રભાઈનો સંદેશો ઘરે ઘરે સુધી પહોંચાડવાનો હતો.
આજે બૂથ નંબર બસો બેતાલીસની અંદર આ ઘર ઘર સંપર્ક અભિયાન કેન્દ્રના આરોગ્ય મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, લોકસભાના ઉમેદવાર આદરણીય શ્રી રાજેશભાઈ ચુડાસમા, ભારતીય જનતા પાર્ટીના junagad મહાનગરના સન્માનીય અધ્યક્ષ આદરણીય શ્રી પુનિતભાઈ, મેયરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો દ્વારા આજે ઘર ઘર સંપર્ક અભિયાન આજે શરૂ કર્યું છે અને સમગ્ર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો બે દિવસ સુધી ફરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો, ઘર હું મોદી પરિવારનું સ્ટીકર અને દરેક ઘરે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લગાવી અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરશે. આભાર.
મનસુખ માંડવિયાએ junagad લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાકેશ ચુડાસમા માટે પ્રચાર કર્યો હતો. આ તકે junagad બેઠકના પ્રભારી ઉદય કાનગડ, જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા સહિતના સ્થાનિક ભાજપના આગેવાનો, કાર્યકરોમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.